નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામનો બનાવ. પીપલોદ ગામે આવેલા રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની છ દુકાનોને પંચાયત દ્વારા સીલ મારવાનો મામલો. બાવીસ જુલાઈના રોજ ગ્રામ પંચાયત દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. પીપલોદ ગામના રેવન્યુ સર્વે નંબર નવ બવાડી જમીનમાં બનાવેલા શોપિંગ સેન્ટરની છ દુકાનોને સીલ મારવામાં આવ્યું. રેવન્યુ સર્વે નંબર નવ બવાડી જમીનમાં બિલ્ડર દ્વારા ત્રીસ દુકાનોનું શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતની પરવાનગીના નિયમો વિરુદ્ધ જમીન હેતુફેર કર્યા વગર બાંધકામ કર્યું હોવાનું, નગર નિયોજકોનો નકશો તેમજ લાયસન્સ તેમજ ફાયર સેફ્ટી વગર ચાલતી દુકાનોને લઈ ગ્રામ પંચાયત દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારવામાં આવ્યું. શોપિંગને નાટકીય ઢબે ખોલી દેવામાં આવ્યું. રજાના દિવસે મોડી સાંજે એકાએક શોપિંગ સેન્ટરનું સીલ ખુલી જતા ચકચાર મચી ગઈ હતી. સરકારી તંત્ર ઉપર લોકોને ભરોસો ઉઠી જાય તેવી ગ્રામ પંચાયતની હરકત. બિલ્ડર દ્વારા પુરાવા રજૂ કરવામાં આવ્યા કે પછી વહીવટ જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
નામ છે કાકા તમારું?
મારું નામ બાબુભાઈ ફુલાભાઈ.
શેનો હોદ્દો છે તમારો?
મારો હોદ્દો છે સરપંચ.
કાકાજી, આ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સને પીપલોદ ગામમાં સીલ મારવામાં આવ્યું હતું બાવીસ જાન્યુઆરી અને ખોલી દેવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો તમે?
એ બાબતે ઉપલા અધિકારીએ કોઈ પૂરતા કરીને ખોલ્યું છે કે શું છે તે મારી જાણ મુજબ મારી જાણ બહાર છે.
તો તમે જે દિવસે સીલ માર્યું હતું ત્યારે તમે કીધું હતું કે આ જે સીલ મારવામાં આવ્યું છે એ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, નગર નિયોજનનો નકશો નથી મૂકવામાં આવ્યો, જેના લીધે સીલ મારવામાં આવ્યું છે. તો શું એ બધી પૂર્તતા કરી દેવામાં આવી છે?
તલાટીએ આ ટીડીઓના હુકમથી ખોલ્યું છે, તો કદાચ એમને આ પુરાવાનો કદાચ પૂર્તતા કરી અને કદાચ કર્યો એ મારી ખ્યાલ બહાર છે.
શું તમે આ બાબતે કઈ જાણ કરવામાં આવી નથી તલાટી દ્વારા કે?
ના, તલાટી દ્વારા મને જાણ કરવામાં આવેલ નથી.